દેશના રાજકારણની અંદર મોટી ઉથલપાથલ જોવા મળી છે, જે વચ્ચે ભાજપને થવાનું છે હવે મોટું નુકસાન. મતગણતરીના લેટેસ્ટ આંકડાઓ સામે આવ્યા છે, જે પ્રમાણે અત્યારે બસો ને ચોરાણું બેઠક ઉપર એનડીએ આગળ છે, તો બસો ને એકત્રીસ બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ વધતું જોવા મળ્યું છે, ત્યારે અઢાર બેઠક ઉપર અન્ય આગળ જોવા મળી છે. ભાજપે અત્યાર સુધીની અંદર પંચ્યાસી બેઠક જીતી છે અને એકસો ને ચોપન બેઠક આગળ જોવા મળી છે. આમ ભાજપ અત્યારે કુલ બસો ને ઓગણચાલીસ બેઠક જીતતી દેખાઈ રહી છે, એટલે કે ગત ચૂંટણીના પરિણામો કરતા આ વખતે ભાજપને ચોસઠ બેઠકનું નુકસાન થઈ શકે છે. આ તરફ કોંગ્રેસ પણ નવ્વાણું બેઠક ઉપર આગળ ચાલી રહી છે, જેમાંથી તેણે પાંત્રીસ બેઠક જીતી લીધી છે. અનેક વિસ્તારોની અંદર ભાજપની જીત જોવા મળી છે, તો અનેક વિસ્તારોમાં ભાજપની હાર પણ થયેલી જોવા મળી છે અને ગત વર્ષ કરતા ભાજપે આ વખતે અનેક બેઠકો પણ ગુમાવી પડી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. તો એ સાથે જ મોદી માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. યુપીની અંદર મોદીના છ મંત્રીઓ હારેલા જોવા મળ્યા છે. યુપીની અંદર મોદી કેબિનેટની અંદર છ મંત્રીઓએ પોતાની સીટ બચાવી શક્યા નથી, જેમાં અજય મિશ્રા ટેની, સ્મૃતિ ઈરાની, મહેન્દ્રનાથ પાંડે, ભાનુ પ્રતાપ વર્મા, ફતેપુરની સાધ્વી નિરંજન જ્યોતિ અને કૌશલ કિશોરનો સમાવેશ થાય છે. આઝમગઢથી દિનેશલાલ નિરુહા અને સુલતાનપુરથી મેનકા ગાંધી પણ ચૂંટણી હારી ગયા છે. બીજી તરફ પીએમ મોદી કાશીથી એક લાખ બાવન હજાર પાંચસો ને તેર વોટથી જીતેલા જોવા મળ્યા છે. જોકે તેમની જીત બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની સરખામણીની અંદર નાની જીત માનવામાં આવી રહી છે. જીત બાદ રાહુલ ગાંધી દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. આ ચૂંટણી ભાજપ, ઈડી અને સીબીઆઈ સામે હતી. ચૂંટણી વખતે ષડયંત્ર હતું. તમે અદાણીના શેર જોયા જ હશે. શેર બજાર કહે છે કે મોદીજી ગયા તો અદાણીના શેર પણ ગયા છે. ભારતના બંધારણને બચાવવાનું કામ ગરીબ અને પછાત લોકોએ કર્યું છે. ઘણા લોકોની જવાબદારી હતી, પરંતુ તેમણે બંધારણને બચાવ્યું નથી, જેવું પણ મોટું નિવેદન રાહુલ ગાંધીએ જીત બાદ જાહેર કરેલું જોવા મળ્યું છે. તે ઉપરાંત કોંગ્રેસના સૂપડાં સાફ જેવું પણ મોટું નિવેદન પીએમ મોદી દ્વારા આપવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે લોકસભા ચૂંટણીની અંદર એનડીએની જીતની ઉજવણી કરવા માટે ભાજપ કાર્યાલય ઉપર પહોંચેલા જોવા મળ્યા છે, જ્યાં કાર્યકરોને સંબોધતા તેમણે કહ્યું છે કે આ એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓની જીત છે, વિકસિત ભારતના સંકલ્પની જીત છે, સોના સાથ સોના વિકાસની જીત છે. સાથે જ કહ્યું છે કે ઓગણીસો બાસઠ બાદ પહેલીવાર સતત ત્રીજી વખત કોઈ પાર્ટી જીતી હોય તેવું બન્યું છે. ઘણા રાજ્યોની અંદર તો કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે, તેમને જમાનત બચાવવી માટે પણ હવે અત્યારે કોંગ્રેસને મુશ્કેલ પડતી જોવા મળી રહી છે, જેવું પણ મોટું નિવેદન મોદી દ્વારા આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો પેટા ચૂંટણીની અંદર પણ ભાજપનો વિજય થયો છે. આજે લોકસભાની ચૂંટણીની મતગણતરીની સાથે ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકો ઉપર યોજાયેલી પેટા ચૂંટણીની અંદર મતગણતરી કરવામાં આવી હતી, જેમાં ખંભાત, વાઘોડિયા, પોરબંદર, માણાવદર અને વિજાપુર બેઠકનો સમાવેશ થાય છે. આ પાંચેય બેઠક ઉપર ભાજપનો ભવ્ય વિજય થયો છે. ખંભાતથી ચિરાગ પટેલ, માણાવદરથી અરવિંદ લાડાણી, પોરબંદરથી અર્જુન મોવડિયા, વિજાપુરથી સીજે ચાવડા અને વાઘોડિયા બેઠક ઉપરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જીત મેળવી છે. તો એ સાથે જ ગુજરાતની અંદર ભાજપને હેટ્રિક ન મળતા દાદા શું બોલ્યા છે તેની ઉપર નજર કરીએ તો લોકસભાના ચૂંટણીના પરિણામોમાં ગુજરાતના પરિણામોમાં ભાજપને હેટ્રિક મળી નથી, એટલે કે ભાજપ ત્રીજી વાર ગુજરાતની અંદર સફળ નથી બન્યું. ગુજરાતની અંદર છવ્વીસ બેઠકમાંથી પચીસ બેઠક જ ભાજપને મળી છે અને એક બેઠક કોંગ્રેસ જીતી ગયું છે. કોંગ્રેસને ફાળે એક સીટ ગઈ છે. ભાજપને હેટ્રિક ન મળી હોવા મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે કોઈ જગ્યાએ અમારી ભૂલ રહી ગઈ હશે અને અમે તેને સુધારવાનો ચોક્કસ પ્રયાસ કરીશું. બે વાર હેટ્રિક છવ્વીસ સીટો આવ્યા પછી આ વખતે ભાજપને ગુજરાતની અંદર પચીસ બેઠકો મળેલી જોવા મળી છે અને એક બેઠક આ વખતે કોંગ્રેસ જીતી ગયું છે. તો એ સાથે જ ગુજરાતની અંદર કોણ કેટલી લીડથી જીત્યું છે તેની માહિતી મેળવીએ તો નવસારી બેઠક ઉપરથી સી આર પાટીલ સાત લાખ ને તોતેર લાખ મતથી જીતેલા જોવા મળ્યા છે. ગાંધીનગરની અંદર અમિત શાહ સાત લાખ અને ચુમ્મોતેર હજાર મતથી જીતેલા જોવા મળ્યા છે. તો વડોદરાની અંદર હેમાંગ જોશી પણ પાંચ લાખ અને બ્યાસી હજાર મતથી જીતેલા જોવા મળ્યા છે. પંચમહાલની અંદર રાજપાલસિંહ જાદવ પાંચ લાખ ને નવ હજાર મતોથી જીતેલા જોવા મળ્યા છે. રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલા ચાર લાખ ને ચોર્યાસી હજાર મતથી જીતેલા જોવા મળ્યા છે. અહેમદાબાદ પૂર્વ વિસ્તારની અંદર હસમુખ પટેલ પણ ચાર લાખ અને એકસઠ હજાર મતોથી જીતેલા જોવા મળ્યા છે. ભાવનગરની અંદર નીમુબેન બાંભણિયા પણ ચાર લાખ ને પંચાવન હજાર મતોથી જીતેલા જોવા મળ્યા છે. છોટાઉદેપુરની અંદર જશુભાઈ રાઠવા ત્રણ લાખ ને અઠ્ઠાવન હજાર મતોથી જીતેલા જોવા મળ્યા છે અને પોરબંદરની અંદર મનસુખ માંડલિયા પણ ત્રણ લાખ અને ત્યાસી હજાર મતોથી જીતેલા જોવા મળ્યા છે.
તો એ સાથે જ બીજી બેઠકો જેમ કે ખેડાની અંદર પણ દેવુસિંહ ચૌહાણ જે ત્રણ લાખ ને સત્તાવન હજાર મતોથી જીતેલા જોવા મળ્યા છે. દાહોદની અંદર જશવંતસિંહ ભાભોર ત્રણ લાખ ને તેત્રીસ હજાર લીડની મતોથી જીતેલા જોવા મળ્યા છે. મહેસાણાની અંદર હરિભાઈ પટેલ ત્રણ લાખ ને અઠ્યાવીસ હજાર મતોની લીડથી જીતેલા જોવા મળ્યા છે. અમરેલીની અંદર ભરત સુતરિયા પણ ત્રણ લાખ અને એકવીસ હજારના લીડને મતોથી જીતેલા જોવા મળ્યા છે. કચ્છની અંદર વિનોદ ચાવડા બે લાખ ને અડસઠ હજાર મતોથી જીતેલા જોવા મળ્યા છે. અહેમદાબાદ પશ્ચિમ વિસ્તારની અંદર દિનેશ મકવાણા બે લાખ ને છ્યાસી હજાર મતની લીડથી જીતેલા જોવા મળ્યા છે. તો સુરેન્દ્રનગરની અંદર ચંદુભાઈ શિહોરા જે બે લાખ ને એકસઠ હજાર મતોના લીડથી જીતેલા જોવા મળ્યા છે. જામનગરની અંદર પૂનમબેન માડમ બે લાખ ને આડત્રીસ હજાર મતોથી જીતેલા જોવા મળ્યા છે. તો બારડોલીની અંદર પ્રભુ વસાવા પણ બે લાખ ને ત્રીસ હજાર મતોની લીડથી જીતેલા જોવા મળ્યા છે. તો એ ઉપરાંત વલસાડ બેઠક ઉપરથી ધવલ પટેલ બે લાખ ને દસ હજાર મતોની લીડથી જીતેલા જોવા મળ્યા છે. સાબરકાંઠાની બેઠક ઉપર શોભના બારૈયા પણ એક લાખ અને પંચાવન હજાર મતોના લીડથી જીતેલા જોવા મળી રહ્યા છે. જૂનાગઢની અંદર રાજેશ ચુડાસમા પણ એક લાખને પાંત્રીસ હજારના મતોથી લીડથી જીતેલા જોવા મળ્યા છે. આણંદની અંદર મિતેશ પટેલ નેવ્યાસી હજાર મતોથી જીતેલા જોવા મળ્યા છે. તો ભરૂચની અંદર મનસુખ વસાવા પણ પંચ્યાસી હજારના લીડના મતોથી જીતેલા જોવા મળ્યા છે અને પાટણની અંદર ભરતસિંહ ડાભી પણ એકત્રીસ હજારના લીડથી જીતેલા જોવા મળ્યા છે. પરંતુ બનાસકાંઠાની અંદર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આ વખતે ત્રીસ હજારના મતોના લીડથી બનાસકાંઠાના વિસ્તારોની અંદર જીતેલા જોવા મળ્યા છે. આ એક જ બેઠક એવી છે કે જેની અંદર કોંગ્રેસ જીત્યું છે, બાકી બધી જ ગુજરાતની પચીસ બેઠકો છે જે પચીસ બેઠકો ગુજરાતે જીતી, ગુજરાતની અંદર ભાજપે જીતી છે, પરંતુ એક બેઠક ગુજરાતની જે બનાસકાંઠાની બેઠક છે જે કોંગ્રેસ કોંગ્રેસે જીતી છે અને જેના ઉમેદવાર ગેનીબેન ઠાકોર રહેલા જોવા મળ્યા છે. તો એ સાથે જ પીએમ મોદી દ્વારા પણ પહેલી પ્રતિક્રિયા આપવામાં આવી છે. પીએમ મોદીએ ટ્વિટર ઉપર કહ્યું છે કે દેશની જનતાને સતત ત્રીજી વખત એનડીએની અંદર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભારતના ઇતિહાસની અંદર આ એક અભૂતપૂર્વ ક્ષણ છે. આ પ્રેમ અને આશીર્વાદ માટે હું મારા પરિવારને નમન કરું છું. હું દેશવાસીઓને ખાતરી આપું છું કે અમે તેમની આકાંક્ષાઓને પૂરી કરવા માટે નવી ઉર્જા, ઉત્સાહ અને નવા સંકલ્પો સાથે આગળ વધીશું. તેમણે તમામ કાર્યકરોને તેઓએ કરેલા સમર્પણ અને અથાગ કાર્યો માટે અભિનંદન પણ પાઠવેલા જોવા મળ્યા છે. તો એ સાથે જ દિલ્હીની સાત બેઠક ઉપર ભગવો લહેરાયેલો જોવા મળ્યો છે. દિલ્હીની તમામ સાત લોકસભા બેઠકની સીટો ઉપર ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થઈ ગયા છે. ખાસ વાત તો એ છે કે ભાજપ દિલ્હીની અંદર પોતાનો ગઢ બચાવવા માટે સફળ દેખાઈ રહ્યું છે. મંગળવારે દિલ્હી ભાજપ માટે બધું જ શુભ રહ્યું. મંગળવારે સવારે જ્યારે દિલ્હીના સાત અલગ અલગ મતદાન મથકો ઉપર મતગણતરી શરૂ થઈ ત્યારે દક્ષિણ દિલ્હી અને ચાંદની ચોક લોકસભા બેઠક ઉપર શરૂઆતની અંદર થોડી વધઘટ જોવા મળી હતી, પરંતુ દિલ્હીની સાતે બેઠક ઉપર ભાજપ દ્વારા ભગવો લહેરાયેલો જોવા મળ્યો છે અને દિલ્હીની સાત બેઠક ઉપર ભાજપનો વિજય થયો છે. એ ઉપરાંત સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ મોદીને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નરેન્દ્ર મોદીને લોકસભાની ચૂંટણીની અંદર સતત ત્રીજી વખત ઐતિહાસિક જીત હાંસલ કરવા બદલ ટ્વીટ કરીને અભિનંદન પાઠવ્યા છે. શુભેચ્છા પાઠવતા તેમણે જણાવ્યું છે કે છેલ્લા દસ વર્ષની વિકાસ યાત્રાના પરિણામે એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને આ વિશ્વાસ, વિકસિત ભારતના સંકલ્પને ઉર્જા આપી છે. નરેન્દ્ર મોદીની પ્રતિનિધિત્વ હેઠળ આપણો દેશ સફળતા અને સરળતાથી અત્યારે ગતિવિધિ આગળ કરતો જોવા મળી રહ્યો છે.